સુરાસુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિધિશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા.
પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે. આકાશમાં શબ્દ હું છું. આકાશમાં ઘણી વાતો આપણને દેખાય છે. આકાશ દેખાતું નથી, પણ આકાશમાં ઘણી વાતો દેખાય. બધા જ આકાશમાં છીએ આપણે. અહીંયા બેઠા છીએ, હોલમાં બી આકાશ છે. પક્ષીઓ ઉડતા આપણને દેખાય છે, પતંગો આપણને ઉડતી દેખાય છે, મોટા મોટા મકાનો, મિનારો બધા આકાશમાં જ છે. આકાશ એટલે અવકાશ, સ્પેસ, જગા. પણ શબ્દ દેખાતો નથી. માત્ર વસ્તુઓ દેખાય આકાશમાં, વ્યક્તિઓ દેખાય આકાશમાં, પણ શબ્દ દેખાતો નથી. અને શબ્દ પરમાત્માનું સ્વરૂપ, શબ્દ બ્રહ્મ છે. તેથી આપણે આકાશવાણી કહીએ છીએ ને, આકાશવાણી આજે પણ રેડિયાનું શું કહેવાય? આકાશવાણી કહેવાય. દિલ્હીમાં બોલાયેલો શબ્દ આઠ દસ સેકન્ડમાં અહીંયા પકડાય મુંબઈની અંદર. તો આઠ દસ સેકન્ડ પછી જો પકડાતો હોય તો આઠ દસ મિનિટ પછી કેમ ન પકડાય? આઠ દસ કલાક પછી કેમ ન પકડાય? આઠ દસ દિવસ પછી કેમ ન પકડાય? આઠ દસ મહિનાઓ પછી કેમ ન પકડાય? આઠ દસ વર્ષ પછી કેમ ન પકડાય? તો પછી આઠસો વર્ષ પછી કેમ ન પકડાય? અને તો પછી પાંચ હજાર વર્ષ પછી કેમ ન પકડાય? તેના માટે વૈજ્ઞાનિકો મહેનત કરે છે. કુરુક્ષેત્રના મેદાનમાં ભગવાને જે ગીતા ગાઈ છે એ શબ્દો નાશ પામતા નથી, આકાશમાં રહે છે. તેથી એમની કોશિશ છે પકડવાની. ભગવાન જો એમને યશ આપશે ને તો ભગવાન કૃષ્ણના મોઢે જ ગીતા આપણને સાંભળવા મળશે. આટલા પાછળ જાય છે આ લોકો કે જે શબ્દ આઠ સેકન્ડ પછી પકડી શકાતો હોય તે આઠ હજાર વર્ષ પછી કેમ ના પકડાય? તેથી બારીક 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 યંત્રો બનાવીને શોધ ચાલે છે. પણ એમાં આપણે બીજી એક વાત સમજવા જેવી છે કે આપણે જે બોલીએ છીએ તે કોઈ પણ શબ્દ નાશ પામતો નથી, રેકોર્ડ થાય છે. તો રેકોર્ડ થયા પછી આપણને વાંધો ન હોય તેવા જ શબ્દો બોલો. તમે ગાળ બોલશો તો ગાળ રેકોર્ડ થશે. તેથી વાતાવરણને બગાડવાનું પાપ નહીં કરો. એક એક શબ્દ અહીંયા રહે છે, શબ્દોનો જમેલો છે. સારું છે, બધા શબ્દો આપણે સાંભળી શકતા નથી, પણ બધા જ હવામાં હોય છે. તમે ટીવી ઉપર ચેનલ બદલાવો છો ને કેટલા અવાજો આવે છે, પણ પર્ટિક્યુલર તમારે પકડવું છે, તમારે લંડન સાંભળવું છે, તમારે અત્યારે પાકિસ્તાન સાંભળવું છે કે દુબઈ સાંભળવું છે કે દિલ્હી સાંભળવું છે, તમે જે ચેનલ ફેરવો છો રેડિયો ઉપર કે ટીવી ઉપર, એટલો જ અવાજ તમારી પાસે આવે. પણ બધું જ બધું જ ફરે છે હવા હવામાં. અને મોટી સિદ્ધિ છે, એમાંથી આટલા જ વેવ્સ પકડવાના, તમને આ જ ચેનલ બતાવવાની, ખાવાના ખેલ નથી. બહુ મોટું કામ કર્યું છે. મમૈવાંશો જીવલોક, ભગવાનનો અંશ છે આ જીવાત્મા. પરમાત્માનું સર્જન મોટું છે તો માણસનું સર્જન પણ પ્રશસ્ય છે.
હજારો વેવ્સ ફરતા હોય, તેમાંથી પર્ટિક્યુલર વેવ્સ, અને એ પણ તમારી ખાલી સ્વિચ આગળ પાછળ થાય એમાં બધું બદલાતું જાય. તો આટલો બધો જમેલો છે અને એમાં આપણે ઉમેરાવાના છીએ, તો શું ઉમેરવું એ જરા ધ્યાન રાખો. કયા શબ્દો ઉમેરવાના? ગાડાગાડી કરશું તો એ બધા રેકોર્ડ થશે. બોલતા હોઈએ ને અને ટેપ થતું હોય ને ત્યારે બોલનારે જાગૃત રહેવું જોઈએ. એનું કારણ નથી બોલ્યું એમ કહેવાય નહીં, તરત સંભળાવે, એટલે સાંભળ બોલો જ કે નહીં. હા, જો કે ખરાબ મગજમાં રાખ્યું જ ન હોય તો ધ્યાન રાખવાની જરૂર નહીં. આપણે બોલ્યા જ કરીએ. હવે કલાક કલાક બોલતા હોઈએ, શું આવું પણ ભગવાનને ખબર. એનું કારણ ચાર્જ આપણે એને આપી દેવાનો, નહીં તો ઉલટો અસ્વસ્થ થઈ જાય માણસ. હા, શું બોલવું જોઈએ ને શું ન બોલવું જોઈએ એના વિચારમાં જ બોલવાનું ખોવાઈ જાય. પણ મૂળ વાત ક્યાં છે? પરમાત્મા જોડેનું અનુસંધાન. તેથી જ આપણે પ્રાથમિક શ્લોક બોલીએ છીએ, સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. હે મા સરસ્વતી, તું જીભનો કંટ્રોલ લે. એનું કારણ એક કલાકમાં કેટલા શબ્દો આવે, હજારો શબ્દો બોલાઈ જાય, તેમાં એક પણ શબ્દ આડો અવળો ન બોલાય જો સરસ્વતી માતાની કૃપા હોય તો. પછી ભલે રેકોર્ડ થાય હજાર ઠેકાણે, છે શું એમાં? એટલે કહેવાનું તાત્પર્ય શું છે? પરમાત્માનું સાધન બની ગયા પછી માણસને ભય નહીં. નહીં તો ભયભીત હોય બોલનારા માણસો. ઘણા માણસો ઇન્ટરવ્યૂ આપતા ગભરાય. એનું કારણ પત્રકાર શું પૂછશે કોને ખબર? અરે પૂછને પણ, જે પૂછવું હોય તેમાં છે શું? જે છે તે કહેવાનું છે, નથી આ જોડવાનામાં છે શું, ડરવાનું શું હોય? પણ ગભરાતા હોય. એનું કારણ કાળું ખોટું આડું અવળું ઘણું કર્યું હોય અને આવો પ્રશ્ન આવે તો ધ્રુજી જાય. ત્યારે ઇન્ટરવ્યૂ આપવા માટે મૂંઝાવાનું શું હોય? મારો ઇન્ટરવ્યૂ એક પત્રકારે ફોન ઉપર લીધો. મને કે મળવું છે. મેં કીધું આવો, ક્યારે મળી શકો? મેં કીધું મેં એડવાન્સમાં તારીખ માગો, મહિનો બે મહિનો તો લાગે, કારણ કાર્યક્રમ બધા ઘણા હોય છે, પુષ્કળ હોય છે. મને કે એમ નહીં, મારે ફોન ઉપર જ મળવું છે, પણ પંદર વીસ મિનિટ ફોન પર વાત કરવી છે, એના માટે ટાઈમ આપો. તમે ડાયરીમાં લખેલું કે આ ટાઈમે હું ફોન કરીશ. તો મેં કીધું હમણાં જ વાત કરીને હું છું પાછો, હું કે ન હું, મારે ક્યાં તૈયારી કરવાની હતી? ત્યાં ત્યાં ઇન્ટરવ્યૂ પૂરો થયો પંદર મિનિટમાં. વાર શું લાગે એમાં? કારણ કે ઊંઠા ભણાવવાના હોય તો વાર લાગે, કારણ કે ઊંઠા એને ભણાવવા માટે પહેલાં આપણે ભણવા પડે ને. હમ આપણે ઊંઠા ભણીએ ત્યારે પાછા એને ભણાવીએ. ત્યારે મેં કીધું તારે પૂછને, હમણાં જ ફ્રી છું, બેઠો છું અહીંયા, અને કહું પાછું તું ફોન તું ફોન કરે, હું ઘરે ન હું, તારે ઉપાધિ થાય. મને કે હમણાં જ. મેં કીધું હમણાં જ, પતી ગઈ વાત પૂરી, એમાં છે શું? ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? શબ્દો તમે અસ્તવ્યસ્ત બોલો જ નહીં, તમારો એક એક શબ્દ રેકોર્ડ થાય છે. કોઈ ટેપ રેકોર્ડ લઈને બેસે કે નહીં ખબર નહીં, ભગવાન રેકોર્ડ કરે છે. ત્યારે સાસુએ વહુ સામે બોલતી વખતે ધ્યાન રાખવાનું કે મારા શબ્દો ભગવાન રેકોર્ડ કરે છે. હા, વહુએ સાસુ સાથે બોલતી વખતે ધ્યાન રાખવાનું, ભગવાન રેકોર્ડ કરે છે, ખાલી સાંભળે છે નહીં. જરૂર પડે તમને સંભળાવશે, અને જીવનભર નહીં સંભળાવે તો મરતી વખતે જરૂર સંભળાવશે. હા, ત્રીસ વર્ષ પહેલા તે તારી સાસુને શું કહ્યું કે તારી વહુને શું કીધું એ બધું રેકોર્ડ છેલ્લે બાકી સંભળાય. હા, તેથી ઘણા માણસો છેલ્લે વખતે અસ્વસ્થ, આપણને ખબર ન પડે, પણ એના કાન ઉપર આ બધું આવતું હોય, એ જે બોલ્યો હોય તે બધું આવે. હમ દશરથ રાજાને પણ છેલ્લે વખતે ડેથ બેડ ઉપર હતા ને, ત્યારે ભીત ઉપર દ્રશ્ય દેખાયું છે શ્રવણના રડતા મા બાપનું. શબ્દવેધી બાણ મારીને એકનો એક દીકરો બિચારો મા બાપને યાત્રા ઉપર લઈ જતો હતો, હરણ સમજીને વીંધી નાખ્યો, ભલે ભૂલથી, પણ એ કલ્પાંત છે ને તે દશરથને સામે જોવા મળ્યું છે મરતી વખતે. તો પોતે કરેલા કર્મોમાંથી રામનો બાપ પણ છૂટે નહીં તો આપણે ક્યાં છૂટવાના હતા? તેથી જે કરીએ છીએ તે રેકોર્ડ થાય છે. આ જો ધ્યાનમાં રહીએ ને તો આખું વર્તન બદલાઈ જાય. શેઠ નોકર જોડે અસભ્ય વાત કરશે જ નહીં, એનું કારણ છેલ્લે બાકી મારે સાંભળવું પડશે. એ માણસ બિચારો પોતાની આજીવિકા માટે નોકરી કરે છે એટલે કંઈ એ ગુલામ નથી કે મેં એને ખરીદ્યો નથી. એનું પણ એક સૌજન્ય છે, એનું પણ એક માન છે. કોઈનું અપમાન નહીં કરો, નાના માણસનું કોઈ દિવસ ના કરો. હું તો આગળ વધીને કહું, લડવું હોય તો મોટા જોડે લડો, પણ નાના જોડે લડો પણ નહીં, માફ કરો એને. પણ આપણું ઊંધું છે, મોટાના પગ ચાટીએ અને નાનાઓને ધમકાવીએ. એનું કારણ એ આપણને ધમકાવો તો તેનો બદલો અહીંયા વાળીએ છીએ. કેટલી હલકાઈ છે. તેથી બને ત્યાં સુધી નાના માણસો તરફ નજર ક્ષમાની અને કરુણાની જ હોવી જોઈએ. જ્યાં જ્યાં આપણને મોટાઈ મળી છે ને ત્યાં ક્ષમાશીલ થઈ જાઓ. અને બહુ લડવાની ચડ આવે તો એકાદ મોટો માણસ શોધી કાઢો, લડો એની સામે, બે હાથ કરવાની મજા આવે. મારવો તો મીર મારવો, ઉંદરડા શું મારવાના? ત્યારે કહેવાનું તાત્પર્ય શું છે? શબ્દ ખે, એક એક શબ્દ રેકોર્ડ થાય છે બોલતી વખતે, જો ધ્યાનમાં આવી જાય ને, અને પરમાત્મા રેકોર્ડ કરે છે, એમાં ભૂલ થાય નહીં પાછી, અને એની ટેપ કોઈ દી બગડે નહીં. પાંચ દસ હજાર વર્ષ સુધી પણ શબ્દો આકાશમાં ફર્યા કરશે. તેથી આપણે શું બોલીએ છીએ એનું બહુ જ મોટું મહત્વનું છે. શબ્દ ખે.
સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.